ભાવનગર શહેરના શાક માર્કેટમાં લારી અને પંથના ધારકો મહાનગરપાલિકા પહોંચ્યા અને જે કે રાવલ તથા કમિશનરને પણ રજૂઆત કરવામાં આવી હતી કે અમને ધંધો કરવા દો.
હંસાબેન. અમે બકાલાનો ધંધો કરવી છે એટલે રજૂઆત કરવા આવ્યા હતા કે અમને ધંધો કરવા દો છે આપ ખાલી. બીજું કાંઈ અમે માંગણી નથી કરતા. અમારે ધંધો કરવી તો અમારા બચ્ચા ખાધા ભેગા થાય. હવે અમારા બચ્ચા શું ખાય? તમારા બધાને નોકરી છે, મહિને પગાર આવે છે, એ તો તમે ખુશીથી જિંદગી ગુજારો, અમે કેમ જિંદગી ગુજારી? ના બધા મ્યુનિસિપાલિટી વાળા કંદડા છે, હેઠે અમે થડો કરીને ખોલીને બેઠા હતા. અમને કાંઈ કાલથી તમારો થડો બંધ કરી દે. 2 દિવસથી અમારા ધંધા બંધ છે, અમારા ચૂલા બંધ છે, અમે કોને કહેવા જઈએ છીએ એમ? એટલે અમે રજૂ કરી છે કે અમને ધંધો કરવાની રજા આપો. બધું ભરી જાય છે અને ઠોર ફોર કરીને લઈ જાય છે. એમ કહેશે કાંઈ બેહવાનું જ નહીં તમારે. તો અમે આ 50 વર્ષથી ધંધો કરવી છે, તો ક્યાં જાય બીજે? અમે અમને અહીંયા ધંધો ફાવી ગયો છે, બીજે ક્યાંય ધંધો અમને ફાવતો નથી. ટકા લાવીને ટકા ખાવી છીએ અમે. એ ઓલકોલની શેરીમાં ગાડું દીધી, તો આ શેરીમાં ગાડું નથી દીધી. ખોટું નહીં બોલવાનું, આપણે માટલાવાળી બાજુમાં ગાડું નથી દીધી, નામ બબાલ નથી થઈ, પણ 2 દિવસ બંધ કરાવ્યું છે આ ધંધો અમારો.
આજે તમે બીએમસી કચેરીએ રજૂઆત કરવા આવ્યા હતા, શું રજૂઆત?
એમાં એવું છે સાહેબ, અમે માર્કેટની અંદર 60-65 વર્ષથી ધંધો કરીએ છીએ. પતિકાશ્રમના ચોકમાં માર્કેટ છે, માળીનો ટેકરા પાસે. હવે ત્યાં અમે એટલા વર્ષથી ધંધો કરીએ છીએ, અમને કોઈ દબાણ હટાવવા વાળા હેરાન કર્યો નથી, કોઈ અમે કોઈને હપ્તા આપતા નથી. આ વાત છે તળાવની વાત છે અને આવી છે માર્કેટ ઉપર, અમારા માર્કેટ ઉપર વાત આવી છે. એટલે આમાં સરકારી પોલીસને અમારી લારી ગલ્લા બંધ કરવાની વાત કરી છે અને અમને 4 દિવસથી ધંધો, 3 દિવસથી ધંધો કરવા દેતા નથી. બરોબર છે. હવે આમાં એવું છે, બધા માણસના નાના નાના ગરીબ છોકરા છે, નાના નાના અને ગરીબ માણસો છે, અને આ બધાની બકાલા શાક માર્કેટ ઉપર જ રોજી આવે. કોઈને આમાં કાંઈ બીજો ધંધો કરવા શકો છે નહીં, કોઈને ધંધો એવો ફાવતો નથી.
કોણ કરવા નહીં દેતા?
આ મ્યુનિસિપાલિટી કોર્પોરેશન.
તમારી શું માંગ છે?
અમારી માંગ એવી છે કે તમને અમને ધંધો કરવા જોઈએ, અમે દબાણ કોઈ જાતનું કરશું નહીં, અમે અંદર લારી રાખીને ધંધો કરશું. કોઈ ફોલમાં આવ્યું તો તમને અમને ફરી વાર બંધ કરવામાં ભલે આવે.
અને ગાળું દેવામાં?
આવી છે કે એમ કોઈ?
હવે એ એમાં એવું છે કે બે ત્રણ જણા એમ કહે કે અમને ગાળું દીધી છે, પણ દીધી એ છે, એમાં ભૂલમાં કોઈ કોઈને ધ્યાનમાં બોલાઈ ગયું હોય કે ન બોલાઈ ગયું હોય, આપણને ખબર છે નહીં, બરોબર છે? તો આમાં અમુક માણસનો મગજ ફરતો હોય, કોઈક માલ લાવેલું હોય, કોઈકના પૈસા છૂટતા હોય, કોઈક માણસ હેરાનગતિ થતો હોય, કોઈક ભૂલ ભૂલમાં બોલાઈ ગયું હોય કોઈક કે આ લોકોથી બોલાઈ ગયું તો કોઈને ખબર છે નહીં.